10 વર્ષની બાળકીના અપહરણ કેસમાં સગીરાને ઘરે રાખવામાં મદદ કરનાર પરિવારજનોની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ગત 31 ડિસેમ્બરના રોજ અરવલ્લીના અતિ ચકચાર ભર્યા ધનસુરા તાલુકાના એક ગામની 10 વર્ષીય સગીરા અને 16 વર્ષની ઉંમર ધરાવતા નજીકના ગામના સગીરને ઇન્સ્ટાગ્રામ ઉપર પ્રેમ થયા બાદ બંને ભાગી જતા કેસમાં પોલીસે સગીર અને સગીરાને પકડી લઈ પ્રેમ પ્રકરણ કેસમાં સગીર સામે અપહરણ અને પોક્સોનો ગુનો દાખલ કર્યો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેણે વાલીઓની ચિંતા વધારી દીધી છે. ગત 31મી ડિસેમ્બરના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક 10 વર્ષની બાળકીના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. તો પોલીસ દ્વારા ભોગ બનનાર બાળકીના માતા પિતાની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે બાળકી અને તેની સગીર બહેન તેમના માતાના મોબાઈલનો ઉપયોગ કરતી હતી. બંને બહેનોએ મોબાઈલમાં કુલ 7 ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યા હતા, જેમાંથી 5 બંધ છે અને 2 ચાલુ હતા. આ 2 ચાલુ એકાઉન્ટમાંથી 10 વર્ષની બાળકી 16 વર્ષના એક સગીરના સંપર્કમાં આવી હતી. પોલીસ દ્વારા તપાસ કરતા સગીરાની ભાળ મળી હતી અને તેને તેના માતા પિતાને સોંપવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ કરતા સગીરાને ઘરે રાખવામાં મદદ કરનાર સગીરની માતા, કાકા, કાકી, બહેન અને બનેવી જેલ ભેગા કરવામાં આવ્યા છે.